સુરત જિલ્લાના બારડોલી નગરમાં આસપાસના સાત ગામોને બારડોલી નગરપાલિકાનો સમાવેશ કરવાની કવાયતને લઈને વિરોધનો સૂર ઉઠ્યો છે. આજે મોટી સંખ્યામાં તમામ ગ્રામજનોએ રેલી સ્વરૂપે નીકળી બારડોલી પ્રાંત અધિકારીને આવેદન આપ્યું હતું. આવનારા દિવસોમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવનાર છે, ત્યારે વિવિધ વિસ્તારોમાં નવું સીમાંકન અને હદ વિસ્તરણને દરેક જિલ્લાઓમાં અને નગરોમાં સરકાર દ્વારા કવાયત હાથ ધરાઈ છે. ત્યારે સુરત જિલ્લામાં મહત્વની ગણાતી બારડોલી નગરપાલિકાનું પણ હદ વિસ્તરણ કરવાની તૈયારી વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી છે. હદ વિસ્તરણમાં બારડોલી નજીકના સાત ગામોને જોડવા અંગે જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારીએ દરખાસ્ત મોકલવામાં આવી છે. જો કે આ ગામોને પાલિકામાં જોડાણને લઈને તમામ ગામોમાં વિરોધનો સૂર ઉઠ્યો છે અને આજે સાત ગામોમાં મોટી સંખ્યામાં સરપંચો સાથે ગ્રામજનોએ રેલી યોજી હતી.
દામોદર લુંબા, ડેપ્યુટી સરપંચ. આજ રોજ જે નગરપાલિકામાં ભેરાવા બાબત માટે જે 8 ગામો નામંજૂર છે એ બાબતે અમે મૌન રેલી કરી છે. સાંઈ મંદિરથી પ્રાંત કચેરી સુધી જે આજે 5 કિલોમીટરની રેલી છે, એ પહેલા તો સૌને ધન્યવાદ કે ખૂબ સરસ રીતે ને જે માન આપીને રેલીને, મૌન રેલી છે એમાં કોઈ પણ જાતનો આપણે અવાજ ઉઠાવ્યો નથી ને સરળતાથી આપણે પ્રાંત કચેરી આવ્યા છે ને પ્રાંત મેડમને બહુ સહજતાથી આપણે અપીલ કરી છે, રજૂઆત કરી છે ને એમનો બી એક પ્રતિસાદ એવો છે કે અમે ઉપર સુધી આ વસ્તુ જે તમારો અવાજ છે એ અમે પણ ઉપર સુધી મોકલશું એવી રજૂઆત કરી છે. એ બદલ પ્રાંત મેડમ એનો બી હું ખૂબ ખૂબ આભાર માનું છું ને સૌ પબ્લિકનો બી કે જે પણ સમય કાઢીને આવ્યા છે એમનો બી હું ખૂબ ખૂબ આભાર માનું છું.
તમે કયો પ્રશ્ન લઈને અહીંયા આવ્યા હતા પ્રાંત કચેરીએ, એના વિશે બોલી જાઓ.
એ
કયા પ્રશ્નના આધારે તમે અહીં આ રેલીનું આયોજન?
અમારો જે એ પ્રશ્ન હતો કે જે 8 ગામો અને જે નગરમાં ભેરવા બાબત નો જે હતો એ બાબતે સૌ ગામજનોને જે તકલીફ પડે છે અને સૌનો વહીવટ એવો છે ગ્રામ પંચાયતનો કે આજે તમે જોઈ શકો કે હરેક ગામ જે બારડોલીની આજુબાજુ છે એ હરેક ડેવલપિંગ છે. ડેવલપિંગ એટલે કે એવું છે કે છેલ્લા કેટલા વર્ષોથી સારામાં સારું ડેવલપિંગ, સૌને સુવિધા મળે છે. કોઈ પણ સરપંચ, ઉપસરપંચ કે સભ્યને કોઈ પણ ચર્ચા કરે તો એમનું કામ તરત તાત્કાલિકપણે થાય છે. ત્યાર પછી જે એમને નગરમાં આવવું પડે, અહીંયા કોઈ પણ વેરા બાબતે વધે છે કે કોઈ પણ એક ડોક્યુમેન્ટ અરજી આપવી હોય તો એ લોકો કેવી રીતે રોજ બગાડીને આટલા 5 કિલોમીટર દૂર આવે, એટલે ઘણી એવી તકલીફો છે. એ કારણોસર અમે જે અરજી આપવા આવ્યા છે અહીંયા કે ભાઈ અમારું ગામ જે છે એ સુંદર ગામડું છે ને વહીવટ બહુ સુંદર છે, તો એ યથાવત રહે એ બાબતે અમે આવેદનપત્ર આપવા આવ્યા.
છેલ્લા કેટલાક વર્ષોથી બારડોલીના બાબેન, દાસ્તા, નાફા, અસ્તાન, ખલી, તેન, ધામરોડ અને નડીદા ગામોને નગરપાલિકામાં સમાવેશ કરવા કવાયત હાથ ધરાઈ હતી. બારડોલી નગરની આસપાસ આવેલા ગામોમાં મુખ્યત્વે મધ્યસ્થ અને ગરીબ વર્ગની વસ્તી વધારે છે. આવા ગામોને પાલિકામાં જોડાણ કરવાથી તેઓને મોટા વેરા ભરવાનું પણ ભારણ છે, તેમજ અન્ય સુવિધાઓ જરૂરી મંજૂરીમાં શહેરી નિયમો લાગુ પડે છે, જે રહીશો માટે નુકસાનકારક અનુભવી રહ્યા છે.
આજે આ સાત ગામજનો અસ્તાન, ધામડોદ, ઈસરોલી, આફવા, ખલી, તેન, આ બધા ગામો જે સાતે સાત ગામના લોકો દિલથી આજે જે ભેગા થયા છે ગામ બચાવો સંસ્કૃતિ બચાવોની આપણા જે રેલીમાં, તો એમનો ખૂબ ખૂબ આભાર પહેલા તો. અને આ જે આપણું જે સાત ગામો જોડાવા માટે જે આપણે એના વિરોધમાં ઊભા થયા છે, એનું રીઝન એ જ છે કે ગ્રામ્ય વિસ્તારની દરેક ખેતીથી લગતીને પશુપાલન સાથે લોકો જોડાયેલા છે. એ લોકોની આર્થિક સ્થિતિ પણ એટલી નથી, તો જો નગરપાલિકામાં જોડાય તો એ લોકોના વેરાથી લઈને કેટલા બધા ચાર્જીસ વધી જાય અને ગરીબ લોકોની વસ્તી વધારે છે ગ્રામ્ય વિસ્તારમાં. તો પહેલા તો સરકાર એના પર ધ્યાન આપે અને ત્યાર પછી નગરપાલિકામાં સમાવેશનો વિચાર કરે. અને અસ્તાન અમારું જે ગામ, મારા ગામ હસબન્ડ ત્યાંના ડેપ્યુટી સરપંચ છે, તો ગામજનોએ તેમને વોટ આપીને લાવ્યા છે, તો પહેલા અમારો ફરજ છે કે અમે તેમની સાથે રહીએ અને હંમેશા સાથે રહીશું. અને બીજું કે ગામજનો હંમેશા આવી રીતે એકત્રિત થઈને પોતાની શક્તિ બતાવે તો આપણે આપણી દરેક યોજનામાં આગળ વધી શકીશું. અને મારી સરકારશ્રીને અપીલ છે કે અમે અહીં સુધી જે રેલી કાઢીને આવ્યા છે, અમારો જે નગરપાલિકામાં જોડાઈ જવાનો વિરોધ છે, તો એ બાબતમાં અમારી રજૂઆત સાંભળે અને અમને સરકારશ્રી પર વિશ્વાસ છે કે દરેક ગામજનના હેતુ માટે નિર્ણય આપશે.
ગુરુવારે બારડોલી નગરપાલિકામાં નહીં જોડાવા ઈચ્છતા ગામના રહીશોએ વિશાળ રેલી યોજી હતી, જેમાં પણ અનેક ગામોના અને ભાજપ સમર્પિત હોદ્દેદારો પણ રેલીમાં જોડાયા હતા. હાલ આ ગામોને જોડાવાની જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીની દરખાસ્તને સરકારે મંજૂરી આપી નથી, જેથી બારડોલી નગરપાલિકાનું હદ વિસ્તરણ હાલ પૂરતું મોકૂફ છે. હવે સરકારે જ્યારે વિસ્તરણ જ મોકૂફ રાખ્યું છે. રમેશ ખંભાતી, Divyang News, Bardoli, Surat.